Danta ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે 550 કરોડના કામોનું લોકાર્પણ કર્યું હતું. આદિવાસી લોકો માટે વનબંધુ કલ્યાણ યોજના સહિત આદિવાસી વિસ્તારોમાં રોજગારીની તક ઊભી થાય તેવા પ્રયાસો સરકાર કરી રહી છે. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે સમગ્ર જિલ્લામાં આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે અને દાંતા તાલુકા ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વિકાસના કામોનું લોકાર્પણ કરી અને વિશ્વ આદિવાસી દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.
ભારત અને એમાં પણ ખાસ કરી ગુજરાતમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જ્યારથી વહીવટ અને લોકોની સેવા સ્વીકારી તે જ દિવસથી મહિલાઓ, બાળકો અને આદિવાસીઓ માટે અલગ પ્રકારની વ્યવસ્થા, વનબંધુ કલ્યાણ યોજના, આદિવાસી વિસ્તારોમાં એની જરૂરિયાત પ્રમાણે એનો ભૌગોલિક જે પરિપ્રેક્ષની અંદર, સામાજિક પરિપ્રેક્ષની અંદર એના વિકાસ માટે એના શિક્ષણ, આરોગ્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતની વ્યવસ્થાઓ એમના સુધી પહોંચે એના માટેનો જે ભગીરથ પ્રયાસ કરી અને બજેટમાં પણ એના માટેની અલગ વ્યવસ્થા કરી આજ સુધી ચાલુ છે. 2024-25ના બજેટમાં પણ આશરે 22,000 કરોડ કરતાં પણ વધારે રકમના કામો ઉમરગામથી અંબાજી સુધીના વિસ્તારમાં કેવળ ને કેવળ આદિવાસી સમાજને લાભ પહોંચે, આદિવાસી દીકરા દીકરીઓ, મહિલાઓ, ખેડૂતો સુધી પહોંચે એની વિવિધ યોજનાઓ દ્વારા આદિવાસી સમાજના ઉત્કર્ષ માટે એમની ધરોહર જળવાય, એમની સંસ્કૃતિ જળવાય અને એમનો જે પર્યાવરણ માટેનો પ્રેમ જળવાય અને સાથે વિકાસ ગાથામાં વિશ્વ આગળ વધી રહ્યું છે, ભારત આગળ વધી રહ્યું છે, ત્યારે ગુજરાતનો આદિવાસી પણ દરેક બાબતમાં અવ્વલ નંબર રહે એની ચિંતા આદરણીય ભૂપેન્દ્રભાઈ કરી રહ્યા છે. અને સાથે સિકલ સેલ એનિમિયા 1 કરોડ 14 લાખ આદિવાસીઓમાંથી આપણે આ આખા ભારતની અંદર સિકલ સેલની ચિંતા કોઈએ ન હતી કરી, એ વખતે નરેન્દ્રભાઈએ કરી અને લગભગ 1 કરોડ ને 6 લોકોનું સ્ક્રીનિંગ એમને કરી દીધું હતું. આજે સમગ્ર ભારતમાં એ યોજના લાગુ પડી છે અને ભારતમાં જે યોજનાઓ અત્યારે લાગુ પડે છે, આપણને કહેતા આનંદ થાય છે કે ગુજરાત એ બાબતમાં મોદી સાહેબના શાસનના કારણે એ અવ્વલ રહ્યું.
કેમેરામેન જીતુ સોલંકી સાથે bureau report, today Gujarati news.